jay bhagwan, jay bhagvan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મારે વાત કરવી છે mokshda ekadashi ક્યારે છે, મોક્ષદા એકાદશીનું શું છે મહત્વ, મોક્ષદા એકાદશીનું વ્રત કરવાથી કેવા થાય છે ફળોની પ્રાપ્તિ, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, વાત કરીએ mokshda ekadashi. પહેલાં તો mokshda ekadashi ક્યારે છે? તો કે તારીખ છે 1 ડિસેમ્બર 2025, સોમવારના દિવસે mokshda ekadashi છે. યુધિષ્ઠિર રાજા ભગવાન કૃષ્ણને પ્રશ્ન કરે છે કે હે કૃષ્ણ, હે ઠાકોરજી, હે કેશવ, હે માધવ, મને મોક્ષદા એકાદશીનું મહત્વ તમે કહો. આ ekadashi ક્યારે આવે છે? આનું નામ mokshda ekadashi કેમ પડ્યું? મોક્ષદા એકાદશીથી શું લાભ થાય છે? તમામ પ્રશ્નોના જવાબ ભગવાન ઠાકોરજી, ભગવાન કૃષ્ણ ભગવાન યુધિષ્ઠિર રાજાને કહે છે કે હે રાજન, શૃણુ રાજન, હે રાજન સાંભળ, હું તને જણાવું છું mokshda ekadashi. નામ જ છે મોક્ષદા. આ એકાદશીનું ભગવાને નામ આપ્યું છે મોક્ષદા, કેમ કે આ એકાદશીમાં કરવામાં આવતું વ્રતથી મોક્ષ મળે છે. કોને મોક્ષ મળે છે તો એની પણ ચર્ચા કરી લઈએ. એવું કહેવાય છે, ભગવાન કહે છે કે માર્ગશીર્ષ માસની અંદર માગશર સુદ અગિયારસના દિવસે કરવામાં આવતું વ્રત એને mokshda ekadashi કહેવામાં આવે છે. શાસ્ત્ર કહે છે, અતઃ પરમ પ્રવક્ષામી માર્ગશીર્ષ સીતામ તથા મોક્ષા નામના તે વિખ્યાતમ સર્વ પાપ હરામ પરામ. એવું કહેવાય છે કે માગશર મહિનામાં આવનારી ekadashi, જેને mokshda ekadashi કહેવામાં છે, એ એકાદશીનું વ્રત કરવાથી એવું કહેવાય છે કે પિતૃઓને, જે નરકમાં પડેલા પિતૃઓને સદગતિ થાય છે અને કરનાર વ્યક્તિને સર્વ પાપમાંથી મુક્તિ મળે છે અને વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. એવું કહેવાય છે કે આ વ્રતની પાછળ એક કથા છે, જેમાં ગોકુળ નગરની અંદર વૈશાસન નામનો એક રાજા હતો, જે રાજા બહુ ધાર્મિક હતો, પવિત્ર હતો, ધર્માત્મા હતો, દાની હતો, જ્ઞાની હતો અને એ રાજ્યની અંદર પણ વિદ્વાન પંડિતો દ્વારા યજ્ઞ યાગાદિ ધર્મ પૂજાપાઠ વગેરે થતું હતું. પણ રાજાને રાત્રિના સમયે સ્વપ્ન આવે છે અને સ્વપ્નની અંદર એને દેખાય છે પોતાના જે પિતૃઓ હોય એ નરકની અંદર છે અને નરકની અંદર અનેક જાતના દુઃખોને ભોગવી રહ્યા છે. અનેક પીડાઓને દુઃખી જોઈ અને રાજા એની નિંદર રાત્રે આંખ ખુલી ગઈ. બીજો દિવસ થયો ત્યારે પણ એ જ વસ્તુ દેખાય, ત્રીજો દિવસ થયો ત્યારે એ જ વસ્તુ દેખાય. રાજાનું મન વિચલિત થયું.
રાજાએ વિચાર કર્યો, એને એના જે રાજ્યના ભૂદેવોને બોલાવીને કહ્યું કે મને આવું વારંવાર સ્વપ્ન આવે છે. જ્યાં પ્રાતઃકાલનું બ્રહ્મ મુહૂર્તનું સ્વપ્ન આવતું હતું એટલે એ લોકો કહે કે ભાઈ આ સ્વપ્ન સવારનું છે એટલે સાચું હોઈ શકે. એટલે રાજા વિચાર કરે કે જો મારા પૂર્વજો નરકમાં હોય ને હું રાજપાટ ભોગવું, હું સુખ શાંતિથી બધી વસ્તુને ભોગવું એ કેવું ચાલે? મારે મારા પિતૃઓને નરક યોનિમાંથી મુક્તિ કરવી છે. ત્યારે ભૂદેવોને કહ્યું, ત્યારે ભૂદેવોએ આગળનો રસ્તો બતાવ્યો છે. ત્યારે રાજ્યના ભૂદેવોએ રાજાને કહ્યું કે રાજન, આપણા રાજ્યથી નજીકની અંદર એક પર્વત મુનિનો આશ્રમ છે અને પર્વત મુનિ બહુ જ્ઞાની છે, તો એમની પાસે આપણે જઈએ. રાજા અને રાજ્યના ભૂદેવો પર્વત મુનિના આશ્રમે ગયા. પર્વત મુનિના આશ્રમમાં ગયા ત્યારે ચારેય બાજુ વેદના મંત્રોચ્ચારણ થતા હતા. સુંદર એવું આશ્રમનું વાતાવરણ જોઈ રાજા પ્રસન્ન થયા. પર્વત મુનિ એવું કહેવાય છે કે વિદ્યાર્થીઓને જે ભણાવતા હતા, ચાર વેદના મંત્રોચ્ચારણ થતા એની વચ્ચે પર્વત મુનિ બિરાજમાન હતા. રાજા આવી અને પર્વત મુનિને નમસ્કાર કરી, દંડવત કરી અને પ્રાર્થના કરી છે. પર્વત મુનિએ આશીર્વાદ પ્રદાન કર્યા અને કહ્યું કે હે રાજન, બતાવો તમારા મનમાં કયો પ્રશ્ન છે અને તમે મારા આશ્રમમાં કેમ પધાર્યા છો? રાજા કહે, હે મુનિરાજ, થોડા સમયથી મારા સ્વપ્નની અંદર જે મને સ્વપ્ન આવે છે એ સ્વપ્નના કારણથી હું મારું મન વિચલિત થયું છે, તો તમે મારા મનને જે વિચલિત થયું છે એનું કંઈક માર્ગદર્શન આપો. પર્વત મુનિ ધ્યાનમાં લાગ્યા અને ધ્યાનમાં લાગીને પર્વત મુનિ કહે કે હે રાજન, તમને જે સ્વપ્ન આવે છે તમારા પૂર્વજોના સ્વપ્ન આવે છે અને એ સ્વપ્ન સાચા છે. તમારા પૂર્વજો જે છે નરક યોનિમાં પોતાના પાપ કર્મથી પીડિત થઈ અને એ નરક યોનિમાં છે અને મુક્તિની અપેક્ષા રાખી રહ્યા છે અને જેના કારણથી તમને સ્વપ્ન આવે છે. રાજન કહે કે હે મુનિરાજ, મને આનો કોઈક જવાબ આપો કે સોલ્યુશન આપો, મારે શું કરવું જોઈએ? મારા પિતૃની મુક્તિ માટે મારે કયા ઉપાય કરવા જોઈએ? મુનિરાજ રાજનને કહે છે કે હે રાજન, એક કામ કરો, હવે જે આવનારી ekadashi જે છે આ એકાદશીનું વ્રત કરવાથી, એવું કહેવાય છે કે મોક્ષદા એકાદશીનું વ્રત કરવાથી અને વ્રત કર્યા બાદ એનું પુણ્ય તમે જો તમારા પિતૃઓને અર્પણ કરો છો, તમે તમારા પિતૃઓને આપો છો, તો એનાથી તમારા પિતૃઓની સદગતિ થાય છે, તમારા પિતૃઓનો મોક્ષ થશે અને એ સ્વર્ગમાં જશે. રાજાએ પર્વત મુનિનો આજ્ઞાને સ્વીકારી અને કહ્યા પ્રમાણે રાજાએ પોતાની પત્નીને કહ્યું કે આપણે આપણા પિતૃઓને સદગતિ આપવા માટે મોક્ષદા એકાદશીનું વ્રત આપણે કરીએ.
પત્ની પણ બહુ ધાર્મિક હતી અને રાજાની વાત માની એને પણ કહ્યું કે આપણે આ વ્રત કરીશું. રાજાએ અને પત્નીએ એવું કહેવાય છે અન્નનો ત્યાગ કરી ભગવાન નારાયણની ekadashina દિવસે મહાપૂજા કરી, વિષ્ણુ યાગ કરી અને એનું જે કંઈ ekadashinu વ્રત પૂજન હતું એ પૂજન પોતાના પિતૃઓને અર્પણ કર્યું છે. અને એ અર્પણ કરવાથી એવું કહેવાય છે કે એના પિતૃઓને મોક્ષ થયો. શાસ્ત્ર કહે એવમ યે વૈ પ્રકુર્વર્તી સફલૈકાદશી વ્રતમ ઇહલોકે યશઃ પ્રાપ્ય મોક્ષમ યાસ્યમ ત્ય સંશયમ. એવું કહેવાય છે કોઈ પણ જાતનો સંશય રાખવાની જરૂર નથી મોક્ષદા ekadashima, કેમ કે આ ekadashinu વ્રત કરો એટલે પિતૃઓને સદગતિ મળે, મળે ને મળે. અને રાજાએ એનું પુણ્ય પોતાના પિતૃઓને અર્પણ કરી પિતૃઓને સદગતિ થઈ છે. શાસ્ત્ર એવું કહે છે કે જ્યારે mokshda ekadashi હોય ત્યારે જે લોકોના જીવનમાં પિતૃદોષ હોય, જેના પિતૃ બહુ નડતર હોય, પિતૃની સદગતિ ના થઈ હોય, પિતૃનું મૃત્યુ થયું હોય, તો તે તમામ લોકોએ પોતાના પિતૃની સદગતિ માટે અને નરક યોનિમાંથી મુક્તિ માટે પોતાના પિતૃઓ પાછળ મોક્ષદા ekadashinu વ્રત કરવું. જેનો વ્રતના નિયમ અનુસાર અન્નનો ત્યાગ કરવો, સવારે પ્રાતઃકાલે સૂર્ય ઉદય પહેલા ઉઠવું, સ્નાન કરી પવિત્ર વસ્ત્ર ધારણ કરી સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરી તુલસી માતાની આગળ દીવો કરી અને પોતાના ઘરની અંદર ભગવાન લક્ષ્મીનારાયણ શાલિગ્રામ અથવા લાલાની ષોડશોપચાર પૂજન કરવું. પંચામૃતથી ભગવાનને સ્નાન કરાવી ભગવાનને સરસ મજાના વસ્ત્ર, સફેદ પુષ્પ અથવા પિત્ત પુષ્પ એટલે કે પીળા અથવા સફેદ પુષ્પથી ભગવાનને પૂજન કરવું. ભગવાનને નારાયણને પિત્ત અક્ષર એટલે કે પીળા કલરના ચોખા એટલે કે ચંદનવાળા ચોખા કરી ભગવાનને અર્પણ કરવા. સરસ મજાનું ધૂપ, ભગવાનને દીવો, ઘીનો દીવો કરવો અને પ્રસાદની અંદર ભગવાનને લાલાને સરસ મજાનું દધ્યોદન એટલે કે દહીંમાં બનેલી કોઈ વાનગી અથવા શ્રીખંડ વગેરે ભગવાનને જમાડવાનો, ડ્રાયફ્રૂટનો પ્રસાદ પણ મૂકી શકાય. શક્ય હોય તો એ દિવસે ભગવાનના વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરી 1000 ભગવાનના નામ બોલી 1000 તુલસીના પાન ભગવાનને અર્પણ કરી અને ભગવાનના આશીર્વાદ લેવાનું. આ મોક્ષદા ekadashinu વ્રત પૂર્ણ સાચી શ્રદ્ધાથી કરવાથી એનું પુણ્ય પોતાના પિતૃઓની પાછળ અર્પણ કરજો. અને તમે જે આ પુણ્ય કર્યા બાદ ભગવાન નારાયણને પ્રાર્થના કરજો કે હે ભગવાન, મારું આ વ્રત હું મારા પિતૃઓના જે નામ છે એ નામ બોલી અને એની પાછળ અર્પણ કરું છું. એવું કરવાથી પિતૃઓને સદગતિ મળે છે. દર્શક મિત્રો, આજે મોક્ષદા ekadashine લઈને સરસ મજાની જાણકારી આપી છે. હંમેશા ભક્તિને લઈને હું મારી યુટ્યુબ ચેનલની અંદર ધર્મની વાત હોય, ભક્તિની વાત હોય, હંમેશા સદૈવ હું સરસ મજાના એ વીડિયો બનાવું છું. જો વીડિયો તમને સારો લાગે તો જ મારા વિડીયોને તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. અને રહી વાત જ્યોતિષની, જો તમારે જ્યોતિષનું સાચું માર્ગદર્શન જોતું હોય તો તમે અમારા કાર્યાલયનો સંપર્ક સાધી મારી અપોઇન્ટમેન્ટ લઈ મારી મુલાકાત કરી શકો, જ્યાં હું જ્યોતિષનું તમને વિશેષ જાણકારી આપીશ અને જેનાથી તમારું જીવન કઈ રીતે શ્રેષ્ઠ બને એને લઈને ઉપાયો હું કહેતો રહીશ. યુટ્યુબ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મને આપી દો રજા. jay bhagwan.
jay bhagwan.